નમસ્કાર દર્શક મિત્રો, GirNar Awaz News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉનાના પડાપદર ગામે 60થી 70% ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ આ વખતે કોઈ આકાશી આફત નહીં કે નીલગાય અથવા જંગલી ભૂંડ કે રોઝડાઓએ કોઈએ મગફળીના પાકને નુકસાન નથી પહોંચાડ્યું, પરંતુ મુંડા નામની ઈયળે પડાપાદર ગામે અંદાજે 50થી 60 વીઘા ખેડૂતોના ખેતરમાં મગફળીના પાકનો ખાત્મો બોલાવ્યો છે, જેને લઈને ખેડૂતોને પડિયા માથે પાટું પડી છે. એમાં પણ અમુક ખેડૂતોએ બીજી વાર મગફળીનું વાવેતર કરતા એ પણ નિષ્ફળ ગયું છે, જેમાં ખેડૂતોને બિયારણના રૂપિયા તો માથે પડ્યા જ છે અને ખેતરમાંથી મગફળીનો પાક કાઢવા માટે મજૂરોને 500 રૂપિયા આપવી પડે છે, એટલે કે ખેડૂતને ડબલ માર મુંડા નામની ઈયળે આપ્યો છે. ઉના તાલુકાનું પડાપદર ગામની વસ્તી અંદાજે 8થી 9 હજાર છે, જેમાં મોટાભાગના ખેડૂતો જ ગામમાં રહે છે. તેમાંથી 60થી 70% ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનું વાવેતર કર્યું હતું. સારા વરસાદ બાદ મગફળીનું બિયારણ નાખી ખેડૂતો વાવણી કરતા મુંડા નામની ઈયળે મગફળીના છોડને ઉજરવા જ ના દીધા અને પાકનું સત્યાનાશ કાઢી નાખ્યું. એ પછી પણ અમુક ખેડૂએ ફરી મગફળીનું વાવેતર કર્યું અને વરસાદ પણ ખેંચાયો, જેમાં ફરી એકવાર મુંડા નામની ઈયળે પાકને નુકસાન કરી પાક નિષ્ફળ બનાવ્યો. આમાં ખેડૂત ક્યાંથી ઊંચો આવે? બિયારણના પૈસા તો ગયા, સાથે ખેતરમાં રહેલ મગફળીનો નિષ્ફળ પાક કાઢવાના અલગથી 9થી 10 મજૂરોને 500 રૂપિયા લેખે ચૂકવવાના. આમાં ખેડૂતોની સ્થિતિ જાય તો જાય કહાં જેવી થઈ છે. 8થી 10 વીઘાની મગફળીનું વાવેતર કરેલ, જેને 2થી 3 મહિનાનો ટાઈમ થયો, જે મગફળીના પાકને મુંડા નામની ઈયળે પાકનો નાશ કરતા ઘણો ખર્ચો થયો છે અને વરસાદના લીધે પણ પાક ધોવાયો છે. એક તરફ મુંડા ઈયળ મગફળીનો પાક ખાઈ ગઈ અને બીજી તરફ ખેડૂતોનું પ્રીમિયર પણ પહેલાં કાપી લેવામાં આવે છે અને બીજી પ્રીમિયર કાપી લેવા છતાં પાક વીમો મળ્યો નથી. પ્રીમિયર ખેડૂતોનું કપાય છે, પરંતુ ખેડૂતોને લોન નથી અપાતી. બીજી તરફ પાક વીમાવાળા નિષ્ફળ પાક જોવા પણ નથી આવતા. આમાં તો ખેડૂતોની માઠી દશા બેઠી છે. 10 વીઘા ખેતરમાં મુંડા ઈયળે પાકનો ખાત્મો કરી નાખ્યો છે. અમે બે પૈસા રડવા ખેતર માલિક સાથે ખેતર ભાગમાં રાખ્યું હતું અને માંડવીનું વાવેતર કર્યું હતું, જેમાં મુંડા નામની ઈયળ આવી જતા 10-12 વીઘામાં આવેલ મગફળીનો પાક નિષ્ફળ ગયો છે, જેમાં બિયારણના પૈસા તો માથે પડ્યા છે અને મજૂરોને મજૂરીની પણ પૈસા દેવાના. હવે તો પાછું કેનું વાવેતર કરવું એ પણ વિચાર કરવો પડે, કારણ કે પાછા વાવેતરના રૂપિયા કાઢવા ક્યાંથી? અમે રહ્યા ભાગવું રાખવાવાળા ખેડૂત. એમ ખેતર માલિક સાથે ખેતરમાં ભાગવું રાખી અને મગફળીનું વાવેતર કર્યું હતું અને વિચાર્યું હતું કે 12થી 15 વીઘામાં મગફળીનો પાક સારો થશે, એને બે પૈસા ખેતર માલિકને અને અમોને મળશે, પરંતુ મગફળીમાં મુંડા નામની ઈયળે પાકનો સફાયો બોલાવતા પાક નિષ્ફળ ગયો છે. હાલ તો 500 લેખે 10 જેટલા દાળિયા રાખ્યા છે ખેતર સફાઈ કરવા. હવે તો સરકાર સહાય કરે એવી માંગ છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાકા, તમારું નામ?
ભીખાભાઈ.
ભીખાભાઈ, ગામ?
પડા.
દાદા, માંડવીની અંદર કંઈક જીવાત નીકળી છે, શું છે?
માંડવીની અંદર મુંડા આવેલા છે.
હા.
ને આ ભાગવું રાખેલું છે.
હા.
તો અટાણે મજૂરીનો ખર્ચો ઊભો થાય એમ જોઈએ અમારીથી.
હમ હમ
500 રૂપિયા મજૂરી હાલે, તો અમારે બિયારણ ને બધું મોંઘું લીધેલું છે, તો આ કઈ રીતે પૂરું કરવું?
કેટલા વીઘામાં વાવેતર કર્યું?
10 વીઘાનું વાવેતર.
સમગ્ર પાક નિષ્ફળ ગયો?
હા.
શું છે એમાં?
એમાં અટાણે વાવેતર કરવું એ વિચાર કરવો પડે, કહેવાનું લઈને પાછું વાવેતર કરવું.
એટલે આ માંડવીનો જે પાક છે એ નિષ્ફળ?
હા, દેશ પર ગયો, હાવ મુંડા લાગી જાય.
ઓકે. કાકા, તમારું નામ ને ગામ?
મારું નામ અરવિંદભાઈ ઉત્કાભાઈ નંદવાણા, ગામ પડા, તાલુકો ઉના.
ખાસ વાત કરવામાં આવે તો તમારા ગામમાં ખેડૂતોએ વ્યાપક પ્રમાણમાં મગફળીનું વાવેતર કર્યું છે અને તે નિષ્ફળ ગયું છે, શું છે?
એમાં મુંડાનો ઉપદ્રવ બહુ છે, જેથી કરીને કે આમાંથી છુટકારો મળે. આ બે વખત માંડવી વાવેલ છે, પણ બીજી વખત એ પાક નિષ્ફળ ગયો છે. 7 વીઘાની માંડવી છે. અમારા ગામમાં ટોટલી 70%ની આજુબાજુ બધા માંડવીનું વાવેતર છે અને 1200 1200 જેવા ખેડૂત છે. ટોટલી પાક નિષ્ફળ જાય એવી.
તમે કેટલી વાર વાવેતર કર્યું?
મારે આ બીજી વખત વાવેતર છે, એમાં અત્યારે એ મુંડાનો ઉપદ્રવ બહુ છે, તે પાછી કાઢી નાખી છે.
તમારી માગણી શું છે?
મારી માગણી એમ છે કે સરકાર કંઈક સહાય કરે આમાં, એ ખેડૂતને કંઈક વળતર આપે.
તમારું નામ ને ગામ?
મારું નામ ભરતભાઈ દેવેશભાઈ નંદવાણા, ગામ વડા, તાલુકો ઉના, જિલ્લો જૂના ગીર સોમનાથ. અમે આ ભાગું રાખ્યું છે મગફળીનું, એમાં માંડવી કરી છે અને માંડવીમાં મુંડા આવી ગયા છે ને 500 500ના દાળિયા રાખેલા છે અત્યારે, અને માંડવીમાં કંઈ છે નહીં. તો અમે અમારી માગ છે કે સરકારને અમે કહીએ કે આમાં કંઈક અમને થોડીક સહાય કરે છે.
ઓકે.
અમારે બીજું વાવેતર કરવું છે પણ કોઈ આવક છે નહીં, તો અમારે શું કરવું? તો અમે સરકારને કહીએ, થોડીક માગ કરીએ કે અમને થોડીક સહાય કરે, એ અમારી માગ છે.
ઓકે.